એક દાયકાથી જે હવામાન એટલે કે એમાં વાવાઝોડું હોય, અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, એને કારણે જે માવઠાઓ થાય છે, એને કારણે જે ખેડૂતોને નુકસાની આવે છે, એને એની સાથોસાથ પોષણક્ષમ ભાવ નથી મળતા, બંનેને કારણે ખેડૂતોને ઉપર દેવું થયેલું છે. એટલે જે gujarat સરકાર છે અથવા તો આપણા દેશની સરકાર છે, એ ત્રણ લાખ રૂપિયા સુધીનું જે આપણે પાક ધિરાણ આપવામાં આવે છે, એ બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ દરેક ખેડૂતનું માફ કરવામાં આવે. જે લોકોએ ધિરાણ ન લીધેલું હોય એના એકાઉન્ટમાં ડાયરેક્ટ સરકાર તરફથી રકમ આપવામાં આવે. બીજા નંબરની અંદર બીજી માંગ અમારી છે પાક વીમો. બે હજાર ઓગણીસનો પાક વીમો છે, હાઈકોર્ટના આદેશ થવા છતાં પણ હજુ ખેડૂતોને મળ્યો નથી, તો એ પાક વીમો છે એ પણ સરકાર તાત્કાલિક આપે. અને ત્રીજી માંગ છે કે જે મગફળી ટેકાના ભાવે અત્યારે ખરીદી ચાલુ થઈ છે, જે સરકાર છે એકસો ને પચીસ મણ લેવા જઈ રહી છે, અમારી માંગ છે કે બસો મણ સુધી મગફળી ખરીદે.
આ લડાઈ ખેડૂતોના હક અધિકારની, જે પાક વીમા યોજના બંધ થઈ ગઈ છે, ખેડૂતોને લાખો કરોડો રૂપિયાના નુકસાન સામે માત્ર નજીવું ક્ષુલ્લક ખેડૂતની મજાક સમાન દસ હજાર કરોડનું જે પેકેજ આપ્યું એનાથી અસંતોષ અને ખેડૂતોનું જે પરેશભાઈની વાત છે એ મુજબ ખેડૂતોનું ઓછામાં ઓછું ત્રણ લાખ સુધીનું એ પાક ધિરાણ હોય કે દેવું હોય એ સંપૂર્ણપણે માફ કરવામાં આવે એની માંગ સાથેની જે આજે આ લડાઈ છે.